તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો આપણે જઈએ છીએ આપણી વાડીએ ને કઈ વાડીએ જઈએ છીએ તો કે આપણે જઈએ છીએ ફૂલવાડીએ, જે આપણી ને મિત્રો હમણાં આપણે ઘણા દિવસ થઈ ગયા, હમણાં વ્લોગ નહોતો ઉતાર્યો. છેલ્લે લગભગ આપણે એમાં બધે ગયા હતા, અહીંયા વ્લોગ ઉતાર્યો હતો. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખો. બાકી આપણે હવે વ્લોગ ચાલુ રાખવાના છે, તો વ્લોગ કન્ટિન્યુ કરવાનો. વાડીએ જઈને તમને એ કદાચ દેખાય તો જો એ આપણું આ ટ્રેક્ટર અહીંયા જ છે, આપણું મોટું ટ્રેક્ટર ને એમાં ફૂલવાડીએ જવાનું છે. થોડાક આ બ ફૂગવા જ આવ્યા હોય તો હું તમને હાલો અહીંયા જઈને બધું દેખાડું, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ને મિત્રો ને મિત્રો અટાણે ફૂલ વરસાદ પડી ગયો છે અને બધું ભરાઈ ગયું છે ને પૂરે આવી ગયું છે. હું તમને આગળ આગળ બધું દેખાડી. આપણી ઓલી જૂની વાડી છે ગજરાવાડી, ત્યાં મિત્રો આપણે નુકસાન થયું છે. ત્યાં જાય એટલે હું તમને દેખાડી. આપણે જ્યાં બે પડા માંડવી હતી ને ત્યાં નુકસાન થયું છે. ત્યાં છેલ પડી છે મિત્રો, એટલે નુકસાન થયું છે. પાણી એટલે ધોવાઈ ગયું છે, બધું ભરાઈ ગયા હતા ખેતરોને પાણીના. હું તમને ત્યાં જઈને દેખાડી, પણ અત્યારે તો ફિલહાલ તો આપણે અહીંયા આવ્યા છીએ ફૂલવાડીએ. તો જો મિત્રો આ છે મકાન, આપણું ટ્રેક્ટરમાં પડ્યું. અહીંયા જો આ એક કહું, આને શું કહે, ચેક ડેમ, ચેક ડેમ કે જે તલાવડું, તલાવડું હાલો ના તલાવડું જેવું ભરાઈ ગયું. તો મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છીએ. તમે જો આ મિની ટ્રેક્ટર ને વાહ એ મોટું ટ્રેક્ટર પડ્યું વાહ. આપણે હવે માંડવીમાં ચક્કર મારવા જો આવ્યા, આ મિની ટ્રેક્ટર પડ્યું અહીંયા. હવે આપણે મિત્રો ફરતે ઘુમરો માર લઈએ આમ વાવ આગળ તમને બતાડી વાવ ભરાણી કેવી કટલી ભરાણી, તમને માંડવી દેખાડી. ચાલો હવે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આવી છે કંઈક આપણી માંડવી, તમે જો પાટલા ભેરા થવા થઈ ગયા હે, પાટલા ભેરા ભેગા થઈ ગયા.
બધા થઈ ગયા પાટલા.
હવે મિત્રો આ માંડવી કંઈક મહિનો બે મહિના, આ માંડવી કંઈક બે મહિના ઊભી રહે
બસ. હમ પછી થઈ ગયા.
પછી તો મિત્રો ઓહો મજા આવે, કોઈ નીકળે છે તઈ હો
માંડવી પાડવા આવશે તઈ
માંડવી પાડવા અને કાઢવાની મિત્રો ભારી મજા આવશે
હલ્લરમાં હલ્લરે.
ને આ જો આ ભૂંડળાઓ ને એના હિસાબે આ રાખ્યું જો આ લાઈટ. ને મિત્રો પછી આપણે ઓલી વાડીએ જાહું કોક દીક તો આપણે અહીંયાનો વ્લોગ બનાવવું આપણે ઓલા છેટા મોરે. આ ફૂલવાડી છે, આ માંડવી તમે જોવ.
ને આમાં દવા ને એવું છટાઈ ગયું છે. ને હવે તો પાણીની તો અટાણે જ જરૂર નથી, કારણ કે હમણાં વરસાદ પડી ગયો. બાકી આમાં ચાલુ કરશે જ હવે તો, વરસાદ નહીં પડે તો. ને આમાં જોઈ લ્યો, હાવ પાટલા ભેરા થઈ ગયા છે. તમે માંડવી જોવ. ને મિત્રો વાં જો વાવ છે, અહીંયા આપણે હાલો જાય એટલે દેખાડી. અહીંયા જો આ જરાક બૈડવાળું ને એવું આવી ગયું. અહીંયા જો નકરી આ કાંકરા જ છે, એટલે અહીંયા જો આ માંડવી જોઉં ને ઓલી માંડવી જોઉં. આમાં જો પાટલા દેખાય તમને, એટલે આ હજી ઉણા જેવી નથી થઈ. અહીંયા કાંકરાવાળી જમીન છે એટલે ને અહીંયા આવી જાય છે બાઉન્ડ્રી, એટલે અહીંયા આવી જાય છે હેઠો. જો મિત્રો આ વાવમાં આપણે મોટર નાખી જ દીધી છે. જો આ લાઈન તમને દેખાતી હશે. વાવ હવે તમને દેખાડું વાવ. ઓ એમ તો ખાલી થઈ ગઈ. જેથી મિત્રો વરસાદ પડ્યો ને હાવ છલી ગઈ હતી વાવ. તો આમ તો ખાલી ભરેલી છે, પણ આમ હાવ છલેલી હતી તેથી તો વરસાદ જેથી પડ્યો ને બે ત્રણ દી પછી હું આવ્યો હતો. જો આ તેદી આમ જો વટાણ આટલી ભરેલ છે વાવ, આમ આખે આખી ભરેલી જ છે. બાકી મિત્રો વાવ તમે જો આટલી ભરાઈ ગઈ છે. ને આ જો અહીંથી આપણો આટલો આમ હેઠો છે, એ વા મકાન છે, એમાં તમને કદાચ દેખાતા હોય તો. જો હજી નેદે છે ભાગી, આ બધું ભાગમાં જ દીધેલું છે, આપણું ભાગમાં છે બધું. ને મિત્રો આ વાવમાં ને મિત્રો આ વાવમાં એવી કંઈ ખાસ આવક નથી પાણીની, આમાં આમ કાંઈ પાણી આવતું નથી. આ તો આ વરસાદની ભરાયેલી છે, એટલે કે આમાં પાણી આવતું નથી, બા વરસાદનું ભરાયેલું છે એ જ. હાલો હવે તમને આગળ આગળ બતાડી. ને અહીંયા જો આ ઝટકાનું મારેલું છે કુંડળા હાટુના જો વાયર જોવા. પછી અટાણે તો બહુ જરૂર નથી, અટાણે તો ભૂંડડા ના આવે, પણ આમાં માંડવી જે કણ આવવા કણ થવામાં થઈ જાય, કણ માંડવી આવી જાય પછી બહુ ભૂંડડા આવશે. એટલે આ બધું નકર તો ભૂંડડામાં કાંઈ રહેવા ના દઈએ. આ જો હરખું સા ચોખ્ખું કર્યું છે, આ જેટલામાં આવ્યું છે એટલે ચોખ્ખું એટલે કર્યું કે આ જો આ ગમે છોડવાના મળે ને એટલે ઝટકો બંધ થઈ જાય. કે મિત્રો અમે બે જ આવ્યા અહીં. જો આ બધા લાઈનના કટકા ગોઠવેલા છે પાણી એમ પાવાના, એમનેમ પાણી તેથી પાવાનું હોય તેથી મોટર ચાલુ કરીને એમને એમ જતું હોય આડે ધડ. આમાં હવે કાંઈ ધોરિયાઓમાં અમુક જગ્યાએ કર્યા ધોરિયા કર્યા છે, બાકી આમ ક્યારેક એવું કોઈ નથી.
ઓમામાં મિત્રો આપણે પાણી ચાલુ કરી દીધું હતું ને ત્યાં વરસાદ આવ્યો. અડધું લગભગ પાઈ લીધું હતું, ત્યાં પછી વરસાદ આવ્યો. ત્રણ દિવસની ફૂલ આગાહી હતી એટલે પછી હમણાં અટાણે પાયું નથી હજી, પણ હવે ચાલુ કરશે પાવાનું માંડવી. હજી જો આવી છે માંડવી. હવે આપણે આમ જઈએ છીએ મકાન આગળ પાછા. આ તો મિત્રો આપણે હવે વાડીએથી નીકળી ગયા છીએ ઘરે જવા. જો હવે ઘરે જાય છીએ. બાકી તમને વ્લોગ જોતા રહેજો, કેવા લાગે કોમેન્ટ કરીને બસ જણાવજો મને. હવે જો આપણે ઘર કોરા જાય પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરવું પછી.
Five hours later.
આ તમે તો આપણે ફરી પાછું વ્લોગ કન્ટિન્યુ કર્યો છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચારના, આપણી ગાયું આવી ગઈ છે જો. ને ભૂકો બીજી વાર નાખી દીધો જો. ને આપણે વાળે વાછડી બાંધી આવ્યા. હવે આવું છે ભેહું, તો હવે પછી ભેહુંને બાંધવા જાઉં. તો સાડા પાંચક વાગે ભેહું આવે છે આપણી. બાકી જો આપણી ગાયું. તો મિત્રો હવે તમે વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ જોજો શું થાય ને વ્લોગ કેવા લાગે છે યાર તમે કમેન્ટ કરો. તમે કમેન્ટ કેમ નથી કરતા? હું તમને ઘણીએ ઘણીએ કહું છું તમે કોમેન્ટ કરો, જેથી અમારો ઉત્સાહ વધે વ્લોગ ઉતારવાનો. ને મિત્રો અમને ખબર પડે, મને ખબર પડે કે કેવા વ્લોગ બનાવું છું હું.